તબીબી ક્ષેત્રે ઘણા બધા આવિષ્કારો થાય છે અને દુનિયામાં રોજ રોજ તબીબી ક્ષેત્રે નવી નવી ઉપલબ્ધિઓ સાથે ઘણા બધા રોગો ઉપર કાબુ મેળવવાનું અત્યારે શક્ય બન્યું છે. એવા સંજોગોમાં રાંઝણ નામનો રોગ એટલે કે SCIATICA, ગુજરાતીમાં રાંઝણ કહેવાય છે, અંગ્રેજીમાં એને SCIATICA કહે છે. એ રોગને જ્યારે તબીબી ક્ષેત્ર જ્યારે હાથ ઊંચા કરી દે અથવા તો તબીબો દ્વારા રાંઝણની જ્યારે દવાનો કોઈ ઉપાય ના હોય ત્યારે રાંઝણથી પીડાતા લોકો GANDHINAGAR પાસેના એક નાના સરખા ગામમાં આવે છે અને એ પોતે રાંઝણમાંથી ઘણી બધી રાહત મેળવે છે. નમસ્કાર મિત્રો, હું છું SHASHIKANT VAGHELA અને ખબર અમદાવાદ ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. અત્યારે હું GANDHINAGAR પાસેના HALISA ગામમાં આપ સૌને લઈને આવ્યો છું. અહીં HALISA ગામમાં આવવાનું કારણ એટલું જ કે તબીબી ક્ષેત્રે જ્યારે રાંઝણ અથવા તો જેને અંગ્રેજીમાં SCIATICA કહેવાય છે એવા રોગનો જ્યારે ઉપાય નથી, ઉપચાર નથી, એવા સંજોગોમાં HALISA ગામના વેલજીભાઈ પટેલ એ રાંઝણ મંત્રી આપે છે. રાંઝણમાં ઘણો બધો સુધારો થઈને દર્દીને આરામ પહોંચાડી શકે છે. આ વસ્તુ માની ના શકાય એવી છે. ખબર અમદાવાદ ચેનલ જો કે સાયન્ટિફિક બેઝ ઉપર આધારિત ચેનલ છે, એટલે કોઈ જાતની અંધશ્રદ્ધાનો વધારો કરવાની એની કોઈ નેમ નથી, પણ તે છતાં અહીં નજરે જોવામાં આવેલી હકીકતનો ઇનકાર થઈ શકે એમ નથી. વૈજ્ઞાનિક પ્રાધાન્ય આપતી ખબર અમદાવાદ ચેનલ પોતે આ વસ્તુને જ્યારે કહી રહી છે ત્યારે એનો હરગીઝ ઈરાદો નથી કે કોઈ પણ જાતની અંધશ્રદ્ધા ફેલાય, પરંતુ SCIATICAથી પીડાતા જે લોકો અહીં આવે છે અને જે રીતે ત્વરિત રાહત પામીને જાય છે, તો એમના રિવ્યૂઝ, એમના પ્રતિભાવો સાંભળીને તમે પોતે આશ્ચર્યમાં મુકાશો કે આ વસ્તુ કઈ રીતે શક્ય બને અને આ વસ્તુને તમે કઈ રીતે મૂલવી શકો છો. તો આવો આપણે જાણીએ HALISA ગામમાં રાંઝણ એટલે કે SCIATICAને કઈ રીતે એ દર્દનો ઈલાજ કરવામાં આવે છે.
મારું નામ ગોવિંદભાઈ મોહનભાઈ વાસુદિયા, ગામ ગોધાવી. અને હું અહીંયા લગભગ મને 2-1 મહિનાથી આ તકલીફ હતી અને અહીંયા સાંભળ્યું કે ભાઈ આ રાંઝણ અહીંયા મંત્ર છે, તો હું અહીંયા આવ્યો અને અહીંયા કર્યા પછી મને ઘણી શાંતિ અને ઘણું રાહત જેવું છે.
અત્યારે તમે ચાલી શકો છો?
અત્યારે હું ચાલી શકું છું.
પહેલાં આવ્યા ત્યારે તમને કેવું હતું?
થોડી તકલીફ જેવું હતું, દુખાવો રહેતો હતો. અત્યારે થોડો દુખાવામાં ઘણું શાંતિ છે.
ઓકે, અને કેટલા વર્ષથી દર્દ હતું તમને?
લગભગ બે એક મહિનાથી તે બહુ ટાઈમ નહીં, 2 મહિનાથી મને આ થોડી તકલીફ હતી.
ચાલવામાં તકલીફ પડતી હતી?
હા, થોડી તકલીફ પડતી ચાલવા.
અત્યારે હવે તમને પગમાં ઓકે થઈ ગયું છે?
ના, બહુ બહુ શાંતિ છે અત્યારે.
થોડું ચાલીને બતાવશો તમે? સરસ.
મારું નામ વેલજીભાઈ ગેબાભાઈ પટેલ. હું હાલીસાનો વતની છું અને હું અહીંયા અમારે વર્ષોથી SCIATICA, એટલે ગુજરાતી ભાષામાં રાંઝણ અને અંગ્રેજી ભાષામાં એનું SCIATICA કહેવાય છે, એ પગમાં ઉતારવામાં આવે છે. પગમાં હોય, હાથમાં હોય, એમાં SCIATICAની તકલીફ હોય એવા ઘણા દર્દીઓ આવે છે અને હું ઉતારું છું. અહીંયા અહીં સાજા થઈ જાય છે. અમારા ગુરુદેવનું વરદાન છે અને એમનું અમારું વચન છે. અમારા કુટુંબનો કોઈ પણ સભ્ય હોય, નાનો છોકરો હોય તો પણ આ ઉતારી શકે છે અને અહીંયા ને અહીંયા સાજા થઈ જાય છે. અને અમારા અહીંયા કોઈ પણ ચાર્જ લેવામાં આવતો નથી અને નિઃશુલ્ક અમે અહીંયા SCIATICA ઉતારીએ છીએ અને ગુરુની કૃપા છે કે દરેકને આરામ થઈ જાય છે.
અને આ બદલ તમે પેલું કૂતરાનું લાડવા
પછી આમાં અમારા એક પગ હોય તો 3 કિલો કૂતરાના લાડવા કાં તો રોટલા કાં તો બિસ્કીટ, ગમે તે એક વસ્તુ લઈને કૂતરાને ખવડાવવામાં આવે છે. બે પગ હોય તો 6 કિલો અને સાથે ભેગા બે હાથ હોય તો 12 કિલો. એ રીતે કૂતરાને ખવડાવે એટલે 100% આરામ થઈ જાય છે. લગભગ આ ઘણા વર્ષોથી ચાલે છે, 700થી 800 વર્ષ થયા. મારી એ 10મી પેઢી આવી અને મારા કુટુંબનો કોઈ પણ સભ્ય હોય, નાનું છોકરું હોય, ભાઈ હોય, ગમે તે હોય, અને અમારે દરરોજ ચાલુ જ રહેશે. ગમે તે છોકરું હોય તો અમારું મંત્રી રહેશે. મને લગભગ 50 વર્ષથી હું આ SCIATICA ઉતારું છું. મારા ભાઈએ હોય, મારા આડોશી પાડોશી, મારા કાકાના છોકરા હોય, બધા અહીંયા ઉતારું છે. અમારું 5 ઘરનું કુટુંબ છે, એમાં ગમે તે સભ્ય ઉતારી શકે અને એકેય દિવસ અમારે રજા નથી હોતી.
ક્યાં ક્યાંથી આવે છે?
અને લગભગ અહીંયા અમારા આખા ભારત દેશમાંથી ગમે તે રાજ્યમાંથી માણસો આવે છે, વિદેશથી એ આવે છે. આપણા ભારતીયો જે વિદેશમાં રહેતા હોય અને SCIATICAની તકલીફ હોય એ લોકોએ પણ અહીંયા આવે છે. અમારા જામણના દોરા, આંખમાં જામણની તકલીફ હોય તો એ દોરા અમારા વિદેશમાં જાય છે. દરેક સંતો, મહંતો, ડૉક્ટરો બધા જ અહીંયા SCIATICA મંત્રાવા માટે આવતા હોય છે.
મૂળ HALISA ગામના વતની એવા વેલજીભાઈ પટેલ વર્ષોથી, એટલે કે એમની 700-800 વર્ષ જૂની એમની આ ચિકિત્સા પદ્ધતિ છે. એમની 10મી પેઢી આ કામ કરી રહી છે. વેલજીભાઈ પોતે આ કાર્યમાં 10 પેઢીથી સંકળાયેલા છે અને રાંઝણ મંતરવા માટેની એમની પ્રોસેસ એવી છે કે એમણે પોતે જે પણ વાસણ કે વાડકો લઈને અંદર જે પણ એમની વસ્તુઓ રાખીને એ દુખતા પગ કે દુખતી કમર કે દુખતા હાથની પાછળ એમણે જે ખખડાવીને રાંઝણને મંતરવાનો જે પ્રયાસ કરે છે એનાથી દર્દીને ત્વરિત રાહત મળે છે.
મારું નામ ભાનુબેન અર્જુનભાઈ મારુજી. હું ગાંધીનગરથી આવું છું. મને લગભગ 7-8 વર્ષથી sciatica નો પ્રોબ્લેમ હતો. મેં ઘણા દવાખાના કર્યા અને હું તો એને આયુર્વેદ નહીં બતાડ્યું, પણ તોય મને આરામ નહોતો પડતો. હું ચાલી નથી શકતી, બેસવા ઉઠવામાં મને બહુ તકલીફ પડતી હતી. પણ જ્યારે મને કોઈ માણસોએ ઘણા બધાએ બતાડ્યું કે HALISA ગામમાં જાઓ, ત્યાં આગળ અહીંના રાંઝણ મંત્ર છે એટલે તમને સારું થઈ જશે. જેથી કરીને આજે અમે અહીંયા આવ્યા અને મને દાદાએ રાંઝણને ઉતાર્યું મંત્રી, તો એનાથી મને સારું છે. અત્યારે હું ચાલી શક્યું છું અને મને પ્રોબ્લેમ ઘણો સોલ્વ થઈ ગયો એમ. હા, હવે મને સારું થઈ ગયું છે અને હું શાંતિથી સારી રીતના ચાલી શકું છું.
ગાડીમાં બેસીને, ગાદી પર બેસીને જે લોકો માંડ માંડ અહીં HALISA સુધી પહોંચ્યા હોય એવા લોકો પણ ઊભા થઈને જાતે ચાલીને પોતાની ગાડીમાં બેસતા તમે જોઈ શકશો અને એમના જ મોઢે તમે આ પોતાના પ્રતિભાવો સાંભળી શકશો. ત્યારે વેલજીભાઈની આ સેવા ઉપર તમને ખરેખર માન થશે.
હું અનિતા મહેતા, હું ઉંમર 48 વર્ષ છે. હું અમદાવાદ પાલડી એરિયામાંથી આવું છું અને મને sciatica નો પ્રોબ્લેમ હતો. હમણાં 1.5-2 વર્ષથી છે વધારે. બહુ દવાઓ કરી પણ મને કંઈ એમાં ફેર નથી પડતો અને જે કમરથી પગની એડી સુધીનો ભાગ છે એ સખત અંદર ખૂંચે રાખે આપણને સોયની જેમ, એવું દુખતું હતું. એના હિસાબે મેં અહીંયા HALISA ગામમાં સાંભળ્યું કે કંઈક મંત્રે છે કે એમનું કંઈક થાય છે, એના માટે થઈને અહીંયા આગળ આવી છું. મને અત્યારે એમણે sciaticaથી એમને જે કરવાનું હોય અહીંયા આગળ એ પ્રોસેસ કરી અને એનાથી મને અત્યારે જે અત્યારે હું ત્યાંથી બેસીને અમદાવાદથી આવી, જે મને સીટ પર બેસાતું નહોતું એ અત્યારે હું પગ પણ ઊભો મૂકી રાખી શકું છું અને ઊભી રહું તો પણ બી મને સખત દુખતું હતું, ઊભી પણ નથી રહી શકતી. એ અત્યારે થોડું ઊભી રહીને હું અત્યારે વાત કરી શકું છું. કંઈક ઊભી રહું તો પણ બી મને આમ પગમાં જ આમ ઝણઝણાટી રહેતી હોય, એવું લાગે કે ના મને કંઈ અત્યારે આમ ખૂંચે રાખે છે સોયની જેમ. એમાં મને અત્યારે ઘણો ફેર છે. અને અહીંયા કશું લેતા નથી, એમને એમ કરે છે. અને આપણે અહીંયા આગળનો ઓપિનિયન લેવું કે અહીંયા આગળ એક વિઝિટ કરવી HALISA ગામમાં, એ આપણા માટે સારું છે, મને એવું લાગ્યું. દવાઓ કરતાં ઘણો ફેર લાગ્યો મને અત્યારે.
અહીંયા આંખમાં ઝામરની તકલીફ હોય તો એનો દોરો બને છે. એ દોરામાં ઝામરમાં નસો સુકાતી હોય, ધીમે ધીમે દ્રષ્ટિ જતી રહેતી હોય તો એ અમારો દોરો ગળામાં પહેરવાથી આંખોમાં રાહત થઈ જાય છે અને નસો જે સુકાયેલી હોય એ લીલી થઈ જાય છે અને દ્રષ્ટિ જતી નથી.
વેલજીભાઈની રાંઝણ મંતરવાની જે પણ આ પ્રક્રિયા છે એ તદ્દન સેવાભાવી છે. નિઃશુલ્કપણે એમણે સારવાર કરે છે. સારવારમાં સાજું થયા બાદ એમની માંગણી ફક્ત એટલી જ હોય છે કે જો તમારો એક પગ દુખતો હોય ને એક પગની કમ્પ્લેન તમે લઈને આવ્યા હોય તો સાજું થયા બાદ તમારે 3 કિલો લાડવા, રોટલા કે બિસ્કિટ તમારે કૂતરાને ખવડાવવાના છે.
આટલી જ એમની માંગણી હોય છે. બે પગ હોય તો 6 કિલોની એ ડિમાન્ડ કરીને સેવા રીતે આપવાનું કહે છે. આમ એમણે પોતે તો બિલકુલ નિઃશુલ્કપણે આ આખી સેવા કરી રહ્યા છે અને ખાલી GANDHINAGAR અમદાવાદથી નહીં પણ ગુજરાતભરમાંથી, ભારતભરમાંથી અને દેશ વિદેશથી પણ લોકો આવીને પોતાના પગની, પોતાના કમરની, રાંઝણની દવા માટે, રાંઝણ મંત્રાવવા માટે અહીં આવે છે અને સુખરૂપ સારા હસતા ચહેરે પાછા ફરે છે. GANDHINAGAR પાસે આવેલું HALISA ગામ એના બે મુદ્દાથી ઘણું ફેમસ છે. એક તો HALISA ગામનો ભમરિયો કૂવો અને બીજું HALISA ગામમાં SCIATICAની એક અનન્ય ઉપચાર પદ્ધતિ. KHABAR AMDAVAD ચેનલમાં HALISA ગામના ભમરિયા કૂવા વિશેનો એપિસોડ આના પહેલા હું પ્રસારિત કરી ચૂક્યો છું. આ વિડીયો જોવા માટે હું ઉપર આઈ બટનમાં આ વિડીયોની લિંક આપું છું. મારી નમ્ર વિનંતી છે કે તમે એ ભમરિયા કૂવાનો એપિસોડ પણ જરૂર જોજો અને રાંઝણ SCIATICA માટેની જે આ ઉપચાર પદ્ધતિ છે એ બાબતે પણ તમે તમારા મિત્રો વચ્ચે આ વાત શેર કરજો. HALISA ગામની આ સદભાવી સેવાભાવી પ્રવૃત્તિનો આ વિડીયો તમને કેવો લાગ્યો એ બાબતે મને જરૂર પ્રતિભાવ આપજો. આ સાથે હું SHASHIKANT VAGHELA આ વિડીયોને વિરામ આપું છું. વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઈક કરજો, મિત્રો સગા સંબંધીઓ વચ્ચે શેર કરજો કે જેથી તમારી આસપાસના કોઈ પણ રાંઝણ SCIATICAથી પીડાતા દર્દી સુધી આ વાત પહોંચે અને તેમના માટે તમે રાહતરૂપ સમાચાર બનો. તો તમારા મિત્રો વચ્ચે એને શેર કરજો અને આવી નિત નવીન વાતો લાવતી KHABAR AMDAVAD ચેનલને તમે સબસ્ક્રાઈબ કરજો. આ સાથે હું SHASHIKANT VAGHELA આ ચેનલને અહીં વિરામ આપું છું. આવા જ નવા અતરંગી શતરંગી એપિસોડ સાથે આપ સૌની સાથે ફરીથી મુલાકાત થશે. ત્યાં સુધી જય હિન્દ, જય ભારત, વંદે માતરમ.